સુરતના અમરોલી ખાતે કારખાનેદારની કારીગરો દ્વારા કરેલી ઘાતકી હત્યા મામલે ફોગવા મેદાને આવ્યું છે અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી હવે તમામ કામદારો માટે એક ફોર્મ ભરાશે, જેમાં કામદારોની તમામ માહિતીઓ હશે તેમ ફોગવા પ્રમુખ અશોક જીરાવાલાએ આજે જણાવ્યું છે. સુરતના અમરોલીમાં કારખાનેદારોની ઘાતકી હત્યા કરાઈ હતી. કારીગરો દ્વારા ટ્રિપલ મર્ડરને અંજામ અપાતા સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. તો Federation of Gujarat Weavers Association એટલે કે ફોગવા પણ હવે મેદાને આવ્યું છે. ફોગવાના પ્રમુખ અશોક જીરાવાલાએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી અને કામદાર દ્વારા કારખાનેદારની હત્યા થઈ તે સુરતના ઇતિહાસમાં પ્રથમ ઘટના હોવાનું કહી જણાવ્યું હતું કે હવે ઉદ્યોગકારોએ સતર્ક રહેવા પડશે. ઉદ્યોગકારોમાં ભયનો માહોલ છે, ત્યારે હવે તમામ કામદારો માટે એક ફોર્મ ભરાશે, જે ફોર્મમાં કામદારોની તમામ પ્રકારની માહિતી હશે. તો આગામી તારીખ ત્રીસમીએ મૃતક કારખાનેદાર સહિત ત્રણેય માટે શોકસભાનું આયોજન કરાયું છે. સાથોસાથ સભામાં ચિંતન શિબિર યોજી જાગૃતિ લવાશે તેમ પણ કહ્યું હતું.
ખાસ કરીને આજે અમને સીપી સાહેબે બોલાવ્યા હતા અને સીપી સાહેબનું જે ગઈકાલની અમારી એસોસિએશનની મિટિંગ હતી એમાં પાંત્રીસ એસોસિએશનના પ્રમુખો ભેગા થયા હતા અને એક કહેવાય કે ભયનો માહોલ જે ઊભો થયો છે એમાં કેવી રીતે આપણે બહાર નીકળી શકીએ એની માટેના અમે લોકોએ ચર્ચાઓ કરી. ખાસ કરીને બધાની માંગણી હતી કે આ જે ઘટના બની છે એ ઘટના બીજી વખત ન બને એની માટે શું કરી શકાય. તો સર્વાનુમતે અમે નક્કી કર્યું છે કે એક તો પ્રાર્થના સભા, જે લોકો મૃત્યુ પામ્યા છે, જે લોકોના ક્રૂર હત્યા કરવામાં આવી છે એના આત્માના શાંતિ માટેની એક પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને ત્યાર પછી ચિંતન મનન બેઠક. જે ચિંતન મનન બેઠક અમે કરવાના છીએ એમાં અધિકારીઓને પણ સાથે રાખવાના છે. રૂરલમાંથી જે રેન્જ વનમાંથી એક અધિકારી અને અમે રાખવાના છીએ. અમે એમને વિનંતી કરીશું કે તમે હાજર રહો અને એક સીપી સુરત સિટી પોલીસમાંથી પણ એક અધિકારીને સાથે અમે વાત કરી છે. હમણાં માલ સાહેબને કીધું કે તમારો એક અધિકારી અમારી સાથે રહેશે. ખાસ કરીને જે ઘટના બની છે એને બીજી વાર ન બને એની માટેના શું પ્રિકોશન રાખવા પડશે, તો અમારા તરફથી અમે કાલે જાહેરાત સર્વાનુમતે કરી છે કે કોઈ પણ કારીગર જ્યારે કારખાનામાં અમે કામ કરવા બેસાડીશું એની કેવાયસી ફરજિયાત રહેશે. જો કેવાયસીમાં એ સફળ નથી થતા તો એનું આધાર કાર્ડ, એમના ત્યાંનું ગામડાનું પણ કહેવાય કે પુરાવા અને અહીંના રેસિડેન્ટના પુરાવા, આ બધા જ પુરાવા સાથે જ અમે એને કામ પર બેસાડીશું. અને ખાસ કરીને અમે જે કાલે નિર્ણય લીધો છે કે કોઈ પણ કારીગરને રોકડમાં અમે કોઈ પણ પગાર આપવાના નથી, એમના બેંકના ખાતામાં જ અમે પગાર આપીશું, ચેકથી જ અમે એને પગાર આપીશું, જેથી કરીને આપણી પાસે પૂરતા ડેટા રહે. અત્યાર સુધી જાહેરનામું હતું પણ એની અંદર પાલન થતું નહોતું, પણ ચુસ્તપણે પાલન કરવું પડશે. અમે એની માટે એક આખું એક ફોર્મ બનાવવા જઈ રહ્યા છીએ કે આ બધા જ વ્યુઅર્સોને અમે એક એક એસોસિએશન દ્વારા જ એમને ફોર્મ આપીશું અને જે કોઈ કારીગરો હશે એના ફોર્મ ફરજિયાત ભરવાના રહેશે અને એ ફરજિયાતની એક કોપી એમની પાસે એક ફોગવાને અને એક કમિશનરમાં અથવા રેન્જ વનમાં રૂરલમાં હોય તો આપવાની રહેશે. આ બધી વાતો કરી છે અને સાથે સાથે આ અધિકારીઓને સાથે રાખવાનો જે ત્રીસમી તારીખનો અમારો નિર્ણય છે એ એટલા માટે છે કે આજે અમે માલ સાહેબને અને પરમાર સાહેબ જે અત્યારે એમના ચાર્જમાં છે, સીપી સાહેબના ચાર્જમાં, એમની સાથે ચર્ચા કરી. એમાં ડામોર સાહેબ બી હતા અને એમને કીધું છે કે તમારા અધિકારીઓ પણ અમારી સાથે રહેશે, અમને જે કંઈ ઘટે છે રૂરલ એરિયામાં કે સુરત સિટીમાં એ તમારે પૂર્ત કરવું પડશે, કારણ કે આ ઉદ્યોગ છે એ સુરતની હીડ કહેવાય ને રીડ છે. સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગના ડાયમંડ ઉદ્યોગ, જો આ ઉદ્યોગો ડિસ્ટર્બ થશે તો લાખો કરોડો લોકોને રોજગારી મળતી બંધ થઈ જશે. એટલા માટે આને આ જે કાંઈ ઘટના બની આ છેલ્લી જ ઘટના હોવી જોઈએ, ત્યાર પછી બીજી ઘટના ન બને એની માટે તંત્ર પણ સાબદું રહેશે અને એસોસિએશન પણ સાબદું રહેશે. ત્રીસમી તારીખે અમે અવેરનેસના કાર્યક્રમ કરવાના છે.
ફોગવા પ્રમુખ અશોક જીરાવાલાએ જણાવ્યું હતું કે આ આયોજનમાં તમામ ઉદ્યોગકારો જોડાશે અને તેઓ સાથે ચર્ચા કરી આગળની રણનીતિ પણ નક્કી કરાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.